કોઈનું અપમાન કરે પછી બીજી વ્યક્તિ બીજી વાર જ્યારે માણસ એની સામે ટ્રીટમેન્ટ કરવા જાય ત્યારે પહેલાં જેટલો એને ઉત્સાહ ન હોય, થોડો ડર હોય, એટલે અઘરા નિર્ણયો કરતાં પણ ડરતા હોય છે. અને આ વસ્તુ ખાલી મેડિકલ ફિલ્ડમાં જ નથી, દરેક ફિલ્ડમાં એટલી જ સાચી છે. એમ આપણે ઘણીવાર કોઈ જાહેર પ્રસંગમાં ગયા હોય, મોલમાં ગયા હોય, ત્યાં ગાર્ડ વ્યક્તિ હોય, ત્યાં કોઈ સફાઈવાળા વ્યક્તિ હોય, માણસ એને બી જોઈને આમ કોઈ તુચ્છ વ્યક્તિ હોય એમ એને ધમકાવી નાખે, એની સાથે ગેરવર્તન કરતા હોય છે. અને એ જે કામ કરે આપણે નથી કરી શકવાના. કદાચ આપણે કામ કરીએ, કદાચ એ કરી નાખે, પણ એ જે કરે આપણે નથી કરી શકવાના. સમાજની અંદર એનું ખૂબ મોટું યોગદાન છે. એટલે એવા વ્યક્તિને ખૂબ રિસ્પેક્ટ આપીએ. ક્યારેક એવું લાગે એનું વર્તન ખરાબ છે ત્યારે યાદ રાખવું જોઈએ, એ માણસ પણ ઘણા બધા શારીરિક માનસિક તકલીફમાંથી પસાર થતા હોય, એને ઘરમાં ફેમિલી હોય, ફેમિલી ઇશ્યુ હોઈ શકે, એના આર્થિક ઇશ્યુ હોઈ શકે, એના લઈને પણ વર્તન ખરાબ હોય, એને કહેવાની એક રીત હોય, એને શાંતિથી સમજાવીને કહી શકીએ. છતાં કામ ન થાય તો ઉપરની વ્યક્તિને જાણ કરીએ, પણ કોઈનું અપમાન કરવું, કોઈની સાથે ખરાબ વર્તન કરવું એ સદંતર ગેરવ્યાજબી છે. આ વસ્તુ મારી દરેકને વિનંતી છે કે તમે જ્યારે પણ હોસ્પિટલમાં આવો, કોઈ ક્લિનિકમાં જાઓ, ત્યારે બહાર ડૉક્ટર્સ સિવાયના બીજા જે સ્ટાફ હોય એને પણ એટલા જ માનથી, એટલા જ એને સન્માનથી જુઓ, એટલી શાંતિથી એની સાથે વાત કરો. ધન્યવાદ.